Vadodara માં MD drugs વેચનારા ઝડપાયા છે. મહિલા અને ભાણેજ અને ભાણેજ જમાઈ પકડાયા છે. નવાબવાડા વિસ્તારના ફ્લેટમાં વેચાણ કરતા હતા. પેટ્રોલ, ડ્રગ્સ અને રોકડ રકમ મળી કુલ બાર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મુંબઈના ફેઝલ પાસે ડિલિવરી લેવામાં આવી હતી. પાંચ દિવસ પહેલા ટ્રેનમાં જઈ ડ્રગ્સની ડિલિવરી લીધી હતી. પતિ ડ્રગ્સના કેસમાં અંદર જતા પત્ની ડ્રગ્સનો ધંધો ચલાવતી હતી. તો પતિ ડ્રગ્સના કેસમાં જેલ હવાલે હતો ત્યારે પત્ની જે છે તે આ ધંધો ચલાવતી હતી. Vadodara માં મેફેડ્રોન ડ્રગ્સ વેચનારને ઝડપી પાડવામાં આવ્યા છે. મહિલા, તેની ભાણેજ અને ભાણેજ જમાઈને ઝડપી પાડવામાં આવ્યા છે. નવાબવાડા વિસ્તારના ફ્લેટમાં રહી અને ડ્રગ્સનું, મેફેડ્રોન ડ્રગ્સનું વેચાણ કરતા હતા. કુલ બાર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મુંબઈના ફેઝલ પાસેથી ડ્રગ્સની ડિલિવરી લેવામાં આવતી હતી અને વેચાણ કરવામાં આવતું હતું. જ્યારે પતિ જે છે તે ડ્રગ્સના કેસમાં જેલ હવાલે હતો અને તેને લઈ પત્ની જે છે તે આ પૂરો ધંધો સંભાળતી હતી. મેફેડ્રોન ડ્રગ્સ વેચતી હતી. મેફેડ્રોન ડ્રગ્સ વેચનારા ઝડપી પાડવામાં આવ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા જયંતિ. જી જયંતિ, જે રીતે સમાચાર પ્રાપ્ત થયા છે, Vadodara માં મેફેડ્રોન ડ્રગ્સ વેચનારાને ઝડપી પાડવામાં આવ્યા છે, શું જાણકારી?
મુખ્યત્વે વાત કરવામાં આવે તો એસઓજીએ મોટી કાર્યવાહી જે છે તે હાથ ધરી હતી ને જેમાં MD drugs વેચતી મહિલા, ભાણેજ અને ભાણેજ જમાઈને ઝડપી પાડવામાં આવે છે. મહત્વની વાત છે, એકસો દસ ગ્રામના મેફેડ્રોન ડ્રગ્સની બાર લાખથી વધુ કિંમતનો જે મુદ્દામાલ છે તે અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે મુંબઈ જે બનાવ બન્યો હતો તેના પાંચ દિવસ અગાઉ જ ટ્રેન મારફતે આજે ડ્રગ્સની ડિલિવરી જે છે તે કરવામાં આવી હતી. ત્યારે આ મહિલા જે છે કે જે પતિ પહેલા ડ્રગ્સની જે કહી શકાય કે રેફલો કરતા હતા અને તેમાં પતિ જેલમાં ગયા બાદ પત્ની આ સમગ્ર કારોબાર જે છે તે અત્યારે સંભાળ્યો હતો. મુખ્યત્વે આરોપીની વાત કરીએ તો રેહાના પઠાણ, નિગત શેખ અને મોહમ્મદ શેખની અત્યારે એસઓજી દ્વારા અટકાયત કરવામાં આવી છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે મહત્વની વાત છે કે નશાખોરોને ડાબવા માટે પોલીસ તંત્ર હવે સાબદું બન્યું છે અને શહેરમાં જે આવા પ્રકારના નશાના વેપાર કરતા જે ઇસમો છે તેઓની ઉપર લાલ આંખ કરી છે. જી.
જી જયંતિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.